તો નમસ્તે મિત્રો. દેખાય છે. તો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર ગુજરાતી ફેમિલી પર. આ શિયાળાની કડકડતી ઠંડીમાં મિત્રો આપણે પાવાગઢ મહાકાળી માના દર્શન કરવા માટે આવી ગયા છીએ. તો વિડીયો પૂરા જોવાનું ભૂલશો નહીં ને. આમ તો તમે પાવાગઢ બધા લોકો આવેલા જ હશો, પણ આ વિડીયોની જે સિરીઝ છે જે ત્રણ પાર્ટમાં બનાવશું અમે, અને એ રીતના વિડીયો આવશે કે આમ તો તમે પાવાગઢ આવ્યા હશો ને ખાલી મહાકાળી માના તે દર્શન લગભગ બધાએ કર્યા છે. જે આજુબાજુની જોવા જેવી જગ્યાઓ છે તે લગભગ કોઈ લોકોએ જોઈ નહીં હોય, તો આપણે એ બધી જગ્યાઓ કવર કરવાના છીએ. જે પતઈ રાજાનો મહેલ આવેલો છે અને ખાપરા અને ઝવેરીના એક બીજો પણ મહેલ આવેલો છે, સાત મંજિલા મહેલ તરીકે ઓળખાય, એની પણ મુલાકાત લઈશું. તો વિડીયો પૂરો જોવાનું ભૂલશો નહીં. પાવાગઢ ડુંગર ચડવાનો જે મેન ગેટ છે, મહાકાળી ડુંગર, પાવાગઢ ડુંગર ચડવાનો, એ ગેટની અંદર અમે આવી ગયા છીએ. અને અહીંયા જે આ મારી પાછળ તમે બોલેરો જે બધા પડેલા જોવો છો, જે તમે પ્રાઇવેટ વાહનમાં આવો તો એ બોલેરોમાં બેસીને આવવાનું રહેશે અને તમારું પોતાનું વાહન હોય તો તમે ઉપર માચી સુધી લઈ જઈ શકો છો. પાવાગઢ જે ડુંગર છે, જે આમ તો ડુંગર છે, પણ આખા ડુંગરમાં પતઈ રાજાએ કિલ્લો બનાવેલો જ્યારે યુદ્ધના સમયે રક્ષણ માટે. અને જ્યારે મોહમ્મદ બેગડાએ પાવાગઢ ઉપર ચડાઈ કરી, એટલે કે ચાંપાનેર ઉપર, ત્યારે પતઈ રાજા પાવાગઢના કિલ્લામાં જ તે ઘણો સમય રહેલા. આ જે રસ્તો બનેલો છે તે માચી કરીને જગ્યા છે, એટલે કે ડુંગરમાં અડધે લગીન આ રસ્તો બનેલો છે અને અડધે દાદર છે, ત્યાં લગીન આ રસ્તો બનેલો છે. આ ગેટ બનેલો છે તેમાંથી પણ આગળ જો દાદર બનેલા છે, તે ડુંગર ચાલીને કદાચ તમે ચડતા હોય તો અહીંથી તમારે ચાલવાનું રહેશે. તો માણસો ઘણું બધું ચાલીને જઈ જ રહ્યું છે. જુઓ તમે, જે નીચેથી રસ્તો આવે છે એ આ સાઈડ બનેલો છે અને રોડ ક્રોસ કરીને પાછું ઉપર ચડી જવાનું રહેશે. તો ચાલો પણ આપણે પણ થોડોક ચાલીને જોઈ લઈએ જ્યાં ગેટ બનેલો છે ત્યાં. પાવાગઢ જે કિલ્લો છે તેની શરૂઆત અહીંથી થઈ જાય છે અને આ જે છે તે કિલ્લાનો પ્રથમ ગેટ છે.
આ જે છે જે સાપાનેરનો ભવ્ય કિલ્લો આવેલો છે, તમે જુઓ, ઘણા વર્ષો વહી ગયા હોવા છતાં પણ હજે પણ ઘણું બધું જે દિવાલો આ તે બધું ઘણું એમનામ વ્યવસ્થિત રીતે છે. ચેતનને મેં આગળ મેકલી દીધો છે, કારણ કે મારે ચાલીને આવવું હતું અને વિડીયો બનાવવાનો પણ હતો, અને જે રસ્તામાં આવતી બધી નાની મોટી જગ્યાઓ જે જોવાલાયક હતી એ બધુંનું શૂટ કરવાનું હતું. એટલે ચેતન ગાડી લઈને ઉપર વયો ગયો છું, હું ચાલીને ધીમે ધીમે એકલો જાઉં છું અને બધું શૂટ લેતો જાઉં છું. તો વિડીયો પૂરો જોતા રહેજો ઠેઠ સુધી.
આ અત્યારે એકદમ ગાઢ જંગલ આવી ગયું છે ને ઠંડી થોડીક છે, જોકે ઠંડી વધારે છે અને વાતાવરણ બહુ જ સુંદર ને શાંત વાતાવરણ છે. ઘણા બધા માણસો ચાલીને જઈ રહ્યા છે અને જંગલમાં વાંદરા બહુ જ છે, એટલે ખોટા વાંદરાઓની છેડછાડ કરવી નહીં, આરામથી ચાલીને નીકળી જવું.
આપણે અડધો ડુંગર ચડીને ઉપર આવી ગયા છીએ. તમે મારી પાછળ જુઓ, જે પાવાગઢ ડુંગર છે ને, મંદિર થોડું થોડું દેખાઈ રહ્યું છે અને ડુંગરનો ભાગ અહીંથી અત્યારે કેટલો સુંદર દેખાઈ રહ્યો છે. સૂર્યનારાયણના થોડા થોડા કિરણો આવ્યા છે અને ઠંડી થોડીક ઓછી થઈ છે. વાતાવરણ બહુ સરસ છે. અડધો ડુંગર આપણે ચડી ગયા છીએ અને નીચે અહીંથી બે તળાવો દેખાય છે, એક આ સાઈડ છે અને એક પાછળની સાઈડ છે.
તો હવે પછી આપણે જે સાત મંજિલ ઇમારત આપણે જોવાની છે ત્યાં આવી ગયા છીએ અને તે આ આગળનો કિલ્લો જે છે તે સાત મંજિલ ઇમારતનો છે. અને જે આ સાત મંજિલ ઇમારત જે છે તે ખાપરો ને જવારી નામના બે લૂંટારાઓ હતા, જે મહાકાળી માતાના બહુ જ મોટા ભક્ત હતા. બંને ભાઈઓના ચોરીના કિસ્સા એટલા પ્રખ્યાત હતા કે અહીંયા જે રાજા
અને તમે જુઓ બાંધકામ એ લોકોનું કેટલું ભવ્ય છે. ચાલો આગળ જોઈએ.
બાંધકામ કેટલું ભવ્ય બનાવવામાં આવેલું છે. આ એક પથ્થરની લંબાઈ 5 ફૂટથી વધારે છે અને પહોળાઈ પણ 2 ફૂટથી વધારે છે. એવડા મોટા મોટા પથ્થરો છે. આપણે ખોટા પિરામિડ પિરામિડ કરીએ છીએ. આ બાંધકામ એકવાર જુઓ, પિરામિડ એની પાસે શું કહેવાય એવું આ બાંધકામ છે અને હજી પણ એમના એની હાલતમાં છે. અને એન્ટ્રન્સ એ રીતનો ગોળાકાર બનાવ્યો છે કે કોઈ પણ લશ્કર જો આવે અને ગેટ તોડવો હોય તો જોરથી બળ કરીને ગેટ ન તોડી શકે, કારણ કે ગોળાકારમાં આ જે એન્ટ્રન્સ છે અને ગેટ હજી આમ હજી ગોળાકારમાં છે. બાંધકામ જુઓ તમે, કેટલું ભવ્ય છે, કેટલી હાઈટ છે. અને આ એનો એન્ટ્રી ગેટ છે. ગોળાકારમાં રસ્તો બનાવ્યો જેથી કરીને કોઈ ગેટ તોડી ન શકે બળજબરી કરીને હાથીઓ લાવીને. અને હજી તમે જો આનું સમારકામ અને આની દેખરેખ કરવામાં આવે તો હજી આ જગ્યાઓને આ વસ્તુને કાંઈ પણ ન થાય અને હજી પણ એવી જ રીતે અડીખમ ઊભેલું છે.
ગેટની અંદર એન્ટ્રી થતાં જ તે એક મોટો જબર હોલ ટાઈપનો બનેલો ખુલ્લી જગ્યા છે, જે પહેલાં બેઠક થતી હોય એ ટાઈપનો રૂમ બનાવવામાં આવેલો છે. અને અંદર એન્ટર થતાં ડાબી બાજુમાં ઘણા બધા નાના મોટી રૂમ બનેલા છે, જે રૂમો આપણે જોઈ લઈએ. અને અંદર તો બહુ જ અંધારું હતું અને દુર્ગંધ પણ થોડીક આવતી હતી, એટલે બહુ અંદર આપણે નહોતા ગયા. પણ આ થોડાક અમુક જે આગળ આગળના રૂમ હતા એ મેં જોયા અને તમને વિડીયોમાં બતાવી દઉં. બાકી બહુ જ અંધારું હતું અંદર. ગેટથી થોડાક આગળ ચાલીએ એટલે આગળ એક રસ્તો પડે છે મેન મહેલેસ, જે સાત મંજિલ કહેવાય ત્યાં જવા માટેનો. અને આ જે નાની કેડી છે ત્યાંથી જંગલમાં 1 કિલોમીટર અંદર એક પાણીનું ઝરણું આવેલું છે. આ જે બે નાના નાના રૂમ બનેલા છે તેની ડાબી સાઈડથી જે રસ્તો પડે છે તે સાત મંજિલ ઇમારત તરફ જાય છે.
સાત મંજિલ જે ઇમારત છે એની ઉપર જ ઊભા છીએ. સાત મંજિલા ઇમારત આપણને કોઈ એમ જાણીને એમ થાય કે કોઈ ઊંચી બિલ્ડિંગ હશે, પણ ઊંચી નથી. હકીકતમાં જે ખીણની અંદર બનાવેલી બિલ્ડિંગ છે, ખીણ બનેલી છે, એમાં સાત મંજિલ ઊભી કરવામાં આવી છે. આખી ખીણમાં જે સ્ટેપ બાય સ્ટેપ ખીણની અંદર માળ બનાવવામાં આવેલા છે અને અહીંથી એનો એન્ટ્રન્સ રસ્તો છે, તમે જુઓ.
આ જે રસ્તો છે તે ફર્સ્ટ ફ્લોર છે, મતલબમાં સેવન્થ ફ્લોર. અને અહીંથી જે રસ્તો નીચે તમે જુઓ, આ જાય રસ્તો જે જાય એ સ્ટેપ બાય સ્ટેપ એ 1, 2, 3, 4 એમ 7 મંજિલ છે ખીણમાં ઠેઠ નીચે સુધી. અને અહીંયા આ સાઈડ તમે જુઓ, જે આ સાઈડ જે છે તે પાણીનો ધોધ પડે છે ચોમાસામાં. અને આ મંજિલ બનાવવાનું ખાસ કારણ જે આ ધોધ પડે અને અહીંનું જે કુદરતી સૌંદર્ય બને એને જોવા માટે જ તે આ 7 મંજિલ ઇમારત બનાવવામાં આવેલી. અને બધી મંજિલમાં આવી રીતે અગાશી બનાવવામાં આવેલી છે, જેથી કરીને ઉપર બેસીને આ નજારો જોઈ શકાય. એટલું સુંદર વાતાવરણ છે અહીંનું. તમે જુઓ, અહીંથી એટલો સુંદર નજારો આખો પાવાગઢ સિટીનો પણ દેખાય છે. અને આ સાઈડમાં આખો પાવાગઢ ડુંગર દેખાય છે. મહાકાળી માતાનું મંદિર પણ અહીંથી ડાયરેક્ટ દર્શન કરી શકાય છે. 7 મંજિલ જોયા પછી જે ડુંગર ઉપર ચડી અને જે માચી આવે, જ્યાં પાર્કિંગ એરિયા છે, ત્યાંથી 1 કિલોમીટર દૂર પાછું 7 કમાન કરીને એક આર્કિયોલોજીકલ હેરિટેજ સાઇટ છે, જે 7 કમાન આપણે ધનુષ આકારના 7 તોરણ બનેલા છે, જે અહીંયા પાછળ મારી પાછળ છે. તો ચાલો આપણે એ પણ જોઈ લઈએ. તમે જુઓ, કોઈ પણ ગઢની દિવાલ દૂરથી જોઈને આપણને એમ લાગે કે એટલી બધી પગથી કે જાડી નહીં હોય. આ દિવાલ જુઓ તમે, આ દિવાલ આ એક ગઢની દિવાલ છે, તમે એટલી પગથી છે, પછી આ બાજુ એટલી, છતાં પણ હજી આ બાજુ એટલી બાકી રહેશે, એટલી દિવાલ આ પગથી છે. આ જે પાવાગઢ જે કહેવાય એ ગઢની દિવાલ છે. આ જે 7 કમાન એરિયો જે છે આર્કિયોલોજીકલ સાઇટ, એમાં તમે જુઓ ગઢના કાંગરા હજે પણ એમનામ વ્યવસ્થિત રીતે છે. આખી ગઢની દિવાલ તે અહીંયા મારી પાછળ જે તમે આ રીતે ગોળાકારમાં કમાન બનેલી છે, એ 5 કમાન આમ આડી તમે જોઈ શકો છો, ઊભી લાઈનમાં 5 અને 2 કમાન આમ સાઈડમાં છે, એવી રીતે ટોટલ 7 કમાન છે. અને એકે એક કમાન એવી રીતે બનાવવામાં આવેલી છે કે જો વચ્ચે કોઈ પણ જાતનો પિલોર નથી, છતાં પણ હજી એટલા હજારો વર્ષો વયા ગયા હોવા છતાં એમનામ ઊભી છે. અને તમે આ ગઢના કાંગરા જુઓ, હજી પણ એમનામ છે. અને અહીંયાથી નીચે જોઈ શકાય. અને આ જે છે કોઈ ગઢ ઉપર ચડતું હોય તો અહીંયાથી ભાલાના ઘા કરીને માણસોને નીચે પાડી શકાય એ રીતે આ તમે ગઢ આખો જુઓ. તો ચાલો આપણે કમાનું થોડીક નજીક જઈને જોઈ લઈએ.
જે કમાન જે છે એ પથ્થરથી જ બનેલી છે અને તમે જુઓ આનું બાંધકામ, અને હજે પણ આ સાતે સાત કમાન એવી જ રીતે ઊભી છે. એક પણ કમાન છે જ પણ હલી નથી. આ જે જગ્યા છે એને જોઈને આમ તો કાંઈ એવો આઈડિયા નથી આવતો કે આ શેના માટે યુઝ કરતા હશે, પણ આમ તો જોઈને એવું લાગે છે કે અહીંથી પાણી આ જે આખી સાઈડ છે એમાંથી જે એક્સ્ટ્રા પાણી હોય એ વરસાદનું બહાર જતું હશે. અહીંયા એક આગળ ગલેરી બનાવેલી છે, ચાલો એ જોઈએ. અહીંયા બે સાઈડ એક નાના નાના રૂમ બનેલા છે, બંને સાઈડ બે. અને આ એક આપણી પૌરાણિક સંસ્કૃત ભાષામાં લેખન લખેલો છે. જે જગ્યા છે આ ગોળાકારમાં બનેલી છે. આ એક સીધી સ્ટ્રેટ લાઈનમાં ગલેરી બનેલી છે. અને અહીંયાથી પાણીનો જે વરસાદી પાણીનો નિકાસ થાય છે, અહીંથી પાણી નીકળે છે. અને આ જે બાકુ છે ત્યાં કિલ્લો પૂરો થઈ જાય છે. બસ આપણે હવે આગળ નહીં જઈએ અહીંથી.
સાત મંજિલા મહેલ અને સાત કમાન જોયા પછી હવે લગભગ જે માચી છે એ 1 કિલોમીટર જેટલું દૂર છે. તો હવે પાછો હું ચાલીને આગળ ચાલવા માંડ્યો છું અને આ વિડીયો અહીંયા ઘણો બધો લંબાઈ ગયો છે, તો આ પાર્ટ અહીંયા સમાપ્ત કરીએ અને આગળ પાર્ટ 2માં આપણે ભદ્રકાળી માતાજીના દર્શન કરીશું અને કિલ્લા ઉપર જે ખુફિયા મહેલ આવેલો છે પતઈ રાજાનો તે પણ આપણે પાર્ટ 2માં જોઈશું.